Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકામાંથી પસાર થતી વસવા નદીમાં ઇલીગલ માઇનિંગ એટલે કે ગેરકાયદે રેતી ખનન થતું હોવાની ફરિયાદ કલેક્ટરને સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે વચલીભીત, ડોબા ચાપરા, ડુંગરભીત, ગુડા, ધોળી સામેલ, મંડલવા, કેવડી, વીરપુર, અલસીપુરના તમામ ગામમાંથી રાત દિવસ વસવા નદીની અંદરથી રેતી ભરેલા ટ્રેક્ટર નીકળે છે અને રેતી ચોરી થાય છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ આજ દિન સુધી આ રેતી ખનન બંધ કરવામાં આવતું નથી. ટ્રેક્ટરો દ્વારા રાત દિવસ રેતી ખનન કરવામાં આવે છે અને દાહોદ તરફ આ રેતી ચોરી કરીને લઈ જવામાં આવે છે. અગાઉ મંડલવા ગામમાં રેતી ભરેલા ટ્રેક્ટરથી મર્ડર પણ થઈ ચૂક્યું છે તેવી રજૂઆત આવેદનપત્ર દ્વારા કરવામાં આવી છે કલેક્ટરશ્રીને. એ સમયે જોજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ લિખિત જણાવવામાં આવેલ કે ચેકપોસ્ટ મૂકવામાં આવે છે, એક પણ ટ્રેક્ટર રેતી ભરીને ગેરકાયદેસર નહીં નીકળે એમ જણાવવામાં આવ્યું હતું. તેમ છતાં પણ અહીંથી બેફામ રેતી ચોરી થઈ રહી છે તેમ ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું. કેવડી ચેકપોસ્ટ પરથી એક વિડીયો વાયરલ કર્યો હતો, તેમના પર ટ્રેક્ટર ચડાવીને મારી નાખવાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારબાદ પીએસઆઈને ગ્રામજનોએ રજૂઆત કરી, જવાબમાં તમે રોડ ઉપર કેમ જાઓ છો એમ કરી એમનો અવાજ દબાવી દેવામાં આવે છે. આ પ્રકારની ફરિયાદ અને રજૂઆત કલેક્ટરને કરવામાં આવતા તેઓને આશ્વાસન આપવામાં આવ્યું છે અને ઇલીગલ માઇનિંગ બંધ કરવાની બાંહેધરી આપવામાં આવી છે.
મારું નામ રાઠવા રાજુભાઈ રેમલાભાઈ, ગામ વીરપુર. વીરપુર સુખેટ નદીની અંદર જે ટ્રેક્ટરોવાળા એ કોઈ છે, ગુડા ગામના ટ્રેક્ટરો એ બિનકાયદેસર રેતીનું ખનન થાય છે અને રોજના રેતી ચોરી કરે છે. 100થી 150 ટ્રેક્ટરો ચાલે છે. સરકારી ખાન ખનીજને પણ એ પ્રકારની જાણ કરવા છતાં અને પોલીસ તંત્રને પણ જાણ કરવા છતાં એમનું પોલીસ આગળ પેટ્રોલિંગ કરે છે અને એમની ટ્રેક્ટરો રેતીના ભરેલા જાય છે. એટલે ખરેખર આ રેતી ગેરકાયદેસર છે, ખનન કરે છે, એ બંધ થવી જોઈએ. અને અમારું જે મેન મુદ્દો એ છે કે રેતી બિનકાયદેસર ચાલે છે એ બંધ થવું જોઈએ. અને છોટાઉદેપુર તાલુકાનું વીરપુર ગામ અને કેવડી અને મંડલવા જે ચેકપોસ્ટ છે ત્યાં સીસીટીવી કેમેરા પણ હોવા જોઈએ.
આજે લોકો તમે કઈ રજૂઆત કરી?
અમે આજ રોજ તારીખ 18/4/2024ના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આ જો અરજીનો નિકાલ નહીં આવે ત્યારે અમે રસ્તો ચક્કા જામ કરીશું અને
મારું નામ રાઠવા દિનેશભાઈ ગોવિંદભાઈ, ગામ ગુંદિયામુડા ફળિયા, વચલીભીત, ગુંદિયામુડા ફળિયા. અમારા ગામમાં એ રાત દિવસ રેતીનું ખનન થાય છે ગેરકાયદેસર. કોઈ પણ અમે આજે છોટાઉદેપુર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમે આનાથી પહેલાં પણ 2-3 વાર આવેદનપત્ર આપી ચૂક્યા છે, આજ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
ખાન ખનીજના અધિકારી આવે છે?
ખાન ખરીદના અધિકારી આવે છે, પણ એ 2-3 દિવસ સુધી આવે, પછી એ બંધ થઈ જાય.
રજૂઆત કઈ કઈ કરી?
આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે અને ખાન ખનીજમાં પોલીસ સ્ટેશનમાં બી લેખિતમાં બી ને મૌખિકમાં પણ અરજી આપી છે, પણ કોઈ કાર્યવાહી થતી નહીં. એમના સામેથી પણ ટ્રેક્ટરો નીકળે છે, એ લોકો પેટ્રોલિંગ કરે છે અને ચેકપોસ્ટ પરથી કડકી લઈને એમને કાઢી મૂકે છે, સગે વગે કરી નાખે છે.
તો ચેકપોસ્ટ પર કેટલા માણસો?
ચેકપોસ્ટ પર 6 થી 7 હોમગાર્ડના જવાનો રહે છે.
હોમગાર્ડના જવાનો?
હા, એમાં કોઈ પોલીસના કોઈ પણ કર્મચારી નહીં રહેતા.
ચેકપોસ્ટ કઈ બાજુ છે?
કેવડી પર છે. મંડલવા ચેકપોસ્ટ પીઆઈ દ્વારા ઊભું કરવામાં આવ્યું હતું, પણ એ અમને હાલમાં કોઈ એના ઉપર બેઠતું નથી.
રોમસિંહ સકુડા રાઠવા. મારા ઘરની નજીક કે તેમ એક જ ઓંગણે રસ્તો છે, 24 કલાક ટ્રેક્ટર રેતીનો નીકળે, એને કોઈ કહેવાતું નથી ને કોઈ કહેવાતે ડોહો બે છે એને ચડાવી લીધું એમ કહે. કોઈ છોકરા છે મારા નોણા એ કંઈક બહાર જાય તો એમને બહુ ચડાવી દેવાના છે. આમ ઝોંપાની બહાર જ આમ એકી કરવા નીકળે તો એનો જવાબદાર કોઈ ખનિજ કલેક્ટર સાહેબ રહે કે ખનિજવાળા રહે?
કયા ગામમાં?
હુંડિયામુડા.
કેટલા વાગે?
24 કલાક રાત દન જતા એમ ઉપર જ લઈને આવે પછી કેવી રીતે ઊંઘાય થાય?